અમરેલીના સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાલાએ કૃષિમંત્રી જીતુ વાઘાણીને પત્ર લખ્યો છે. મગફળીની MSP ખરીદીની મુદતમાં વધારો કરવાની રજૂઆત કરી છે. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતલક્ષી નીતિ અને અભિગમ અન્વયે મગફળી ટેકાના ભાવે 1452 પ્રતિમણ ખરીદવામાં આવે છે. ખેડૂતોને કમોસમી વરસાદ પડવાને કારણે મગફળી તૈયાર નહોતી તેમજ શિયાળુ પાક વાવવા સહિતના કારણથી મગફળી વેચવા સમયસર ખેડૂતો પહોંચી શક્યા ન હોવાથી મુદતને વધારવાની માંગ કરી છે. મગફળીની ખરીદીની છેલ્લી તારીખ 17 જાન્યુઆરી છે.
17 જાન્યુઆરી સુધીની એમની સમય મર્યાદા છે, પરંતુ કેટલાક સંજોગોમાં કમોસમી વરસાદને કારણે, ગોડાઉનનું મેપિંગ સમયસર ન થવાને કારણે અથવા તો પરિવહન વ્યવસ્થામાં ક્યાંક વિલંબ થવાને કારણે ખેડૂતોની મગફળી એ 100% સમય મર્યાદામાં ન ખરીદાઈ શકે તેવા સંજોગો જ્યારે ઊભા થયા છે, ત્યારે હું રાજ્ય સરકારને વિનંતી કરું છું કે આ સમય મર્યાદામાં વધારો કરે, જેના કારણે 100% રજીસ્ટર થયેલા ખેડૂતોની મગફળી રાજ્ય સરકાર ટેકાના ભાવે ખરીદી શકે.